કાકા સાથે ચાવીના ઝઘડામાં દાદાની હત્યા, નજીવી બાબતે હત્યાથી પરિવારમાં શોક. Chottaudepur જિલ્લાના બોડેલી તાલુકાના ખડકલા ગામે અત્યંત કમકમાટીભરી ઘટના સામે આવી છે. બાઇકની ચાવી જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં પૌત્રએ પોતાના જ દાદાની લાકડીના ઘા ઝીકીને હત્યા કરી નાખી. ગામમાં કાકા અને ભત્રીજા વચ્ચે બાઇકની ચાવી રાખવા બાબતે ઉગ્ર ઝઘડો થયો હતો. આ ઝઘડો એટલો વધી ગયો હતો કે બોલાચાલીમાંથી મારામારી સુધી પહોંચી ગયો હતો. પરિવારના સભ્યોએ જ્યારે આ ઝઘડો જોયો ત્યારે મૃતક દાદા વચ્ચે પડીને બંનેને શાંત પાડવાનો પ્રયાસ કરતા હતા. ઝઘડામાં આંધળો બનેલો પૌત્રએ આવેશમાં આવીને દાદા પર લાકડી વડે હુમલો કરી દીધો. પૌત્ર દ્વારા માથામાં લાકડીનો જોરદાર ઘા ઝીકવામાં આવતા દાદા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ કરુણ ઘટના બાદ આરોપી પૌત્ર કાનજી ભીલ ફરાર થઈ ગયો હતો.
એ કાનજી ચાવી માંગતો હતો, કાનજી ચાવી માંગતો હતો ને મેં આપી નથી, તો તું શું કરવા નથી હાલતો હે એમ કરીને આમ મને મારવા માંડ્યો હતો. મારવા માંડ્યો હતો પછી મને બહુ જ માર્યો. બેડામાં માર્યો, પગમાં માર્યો, માથામાં વાગ્યું. માથા વાગ્યું પછી મેં પડી જતો. મને બચાવવા માટે મારા બાપુ ઉપર, પછી એને બે ત્રણ લાકડી લગાવી.
અને આજે મારવાવાળો તમારો છોકરો?
બે ત્રણ કાન જતો.
છોકરો ને તમારો?
છોકરો નહીં, ભત્રીજો.
તો ભત્રીજો, ભત્રીજો. હા, તમારો ભત્રીજો, તમારો ભત્રીજો.
હા.
ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ખડકલા ગામે દોડી આવ્યો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી ગણતરીના કલાકોમાં જ પૌત્ર કાનજી ભીલને ઝડપી લીધો હતો.
બોડેલી પોલીસ સ્ટેશનમાં આવેલ ખડકલા ગામે એક ખૂનનો બનાવ બન્યો. જે બનાવની હકીકત એવી છે કે આરોપી જે છે કાનજીભાઈ ભીલ, એ એના સગા કાકા, જેનું નામ છે જામસિંહભાઈ ભીલ, એની પાસે મોટરસાયકલની ચાવી માંગી કે મારે ગામમાં જવું છે. એના કાકાએ એને મોટરસાયકલની ચાવી આપી નહીં, જેથી ઉશ્કેરાઈ જઈ નજીકમાં એના સગા દાદા બેઠા હતા, એના હાથમાંની લાકડી લઈ અને એના કાકાને માર મારવા લાગેલો. માર મારતા એનો કાકો જે છે જામસિંહભાઈ જમીન પર પડી ગયેલા. જે વખતે એના બાજુમાં બેસેલ દાદા બલિયાભાઈ ભીલ એમને છોડાવવા પડ્યા અને છોડાવતી વખતે આ જે આરોપી છે એણે એના દાદાને પણ લાકડી વડે ફટકા માર્યા અને માથાના ભાગે ઈજા થતાં એનું ત્યાં મોત નીપજેલ છે. જે બાબતનો ગુનો નોંધી હાલે તપાસ ચાલુ છે. આરોપીને અટક કરી લેવામાં આવ્યો છે. ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી હાલે.
પોલીસે આરોપીની ધરપકડ કરીને આ હત્યા પાછળનું ચોક્કસ કારણ અને ઝઘડા અંગે વધુ પૂછપરછ હાથ ધરી છે. નજીવી બાબતે પૌત્રએ દાદાની હત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો રિપોર્ટ, Gujarat Tak.